અમેરિકામાં વસતા ગેરકાયદે ભારતીયોને સ્વદેશ પરત લાવવા પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દર્શાવી પ્રતિબદ્ધતા. કહ્યું, માનવ તસ્કરીને નાબૂદ કરવા માટે બંને દેશોએ સહિયારા પ્રયાસ કરવાની જરૂર. તો અમેરિકા ભારતને F-35 fighter jet અને ક્રૂડ ઓઇલ આપવા તૈયાર. કોંગ્રેસ સાંસદ ગૌરવ ગોગોઈના પત્નીના પાકિસ્તાની ગુપ્તચર એજન્સી આઈએસઆઈ સાથે કથિત કનેક્શન હોવા મામલે ભાજપ આક્રમક. ગોગોઈ ઉપર પાકિસ્તાન હાઈ કમિશનરના આદેશ પર સંસદમાં દરિયાઈ સુરક્ષા મામલે પ્રશ્ન પૂછવાનો પણ ભાજપનો આરોપ. તો કોંગ્રેસ સાંસદે વાતને આપ્યો રદિયો. મહાકુંભમાં સનાતન ધર્મના વિરાટ દર્શન. શ્રદ્ધાળુઓની સંખ્યાનો આંકડો 50 કરોડને પાર. મહાકુંભમાં 300 સફાઈ કર્મીઓએ 300 મિનિટ સુધી સફાઈ કરીને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવવા માટે શરૂ કરી પ્રક્રિયા. રિટેલ ફુગાવા બાદ જથ્થાબંધ ફુગાવામાં પણ નોંધાયો ઘટાડો. જાન્યુઆરી માસમાં જથ્થાબંધ ફુગાવો ઘટીને 2.31 ટકાએ પહોંચ્યો. શાકભાજી સહિતના ખાદ્ય પદાર્થોમાં નોંધાયેલા ભાવ ઘટાડાના કારણે જથ્થાબંધ મોંઘવારી દર આવ્યો નીચે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે આજથી પ્રચાર પડઘમ શાંત. કુલ 213 બેઠકો બિનહરીફ જાહેર. 16મી ફેબ્રુઆરીએ યોજાનાર મતદાન માટે ચૂંટણી પંચ દ્વારા કરાઈ રહી છે વિશેષ તૈયારીઓ. તો સુરક્ષિત મતદાન માટે 25,000 પોલીસ જવાનો કરાશે તૈનાત. મોરબીમાં સિમેન્ટની થેલીઓ પથ્થર બની જવા મામલે મનપા દ્વારા તપાસ કમિટીની કરાઈ રચના. ડેપ્યુટી કમિશનર સહિત 4 સભ્યો ટીમમાં સામેલ. વર્ષ 2020માં રોડ બનાવવા અપાયેલ મટીરીયલમાં અંદાજે 400 સિમેન્ટની થેલીઓ પથ્થર બની જવા મામલે કરાશે તપાસ. ઉત્તરાખંડમાં 38મી રાષ્ટ્રીય રમતોનું થયું સમાપન. 68 ગોલ્ડ મેડલ સાથે સર્વિસીસ પ્રથમ, તો 53 ગોલ્ડ મેડલ સાથે મહારાષ્ટ્ર બીજા ક્રમે. કુલ 37 મેડલ સાથે ગુજરાત 16મા ક્રમે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો રમતવીરોને સંદેશ, અથાગ પરિશ્રમ અને તનતોડ પ્રેક્ટિસ અપાવશે શ્રેષ્ઠ પરિણામ.